કેવું અસલ છે કુદરતી દ્રશ્ય આખું કા, લીલું સમ છે હાવ ગિરનારની ફરતે. એ રાજેશભાઈ, સેલ્ફી તો લ્યો, જરીક સેલ્ફી તો લ્યો. આ જરીક જાયમો નહીં, તમાર માથું હજી હેઠું કરો રાજેશભાઈ, તમારું જ મોઢું આવે ભાસરા જેવું.
ઓહોહો, સોનલ ભાભીને પણ બધુંય જોઈએ હો. મને આખો વાકો વાર દીધો. ભાઈ, તને તો એક દી બર પડે, મારે તો રોજનું થયું કેજી હવે.
જો આમ પબ્લિક ઉતરવાય માંડ્યું દર્શન કરી કરીને, હજી આપણે ચડીએ છીએ. હવે અંબાજીના દર્શન સીધા. હા, બોલ માડી અંબે. જય જય અંબે, હર હર મહાદેવ, જય ગિરનારી.
જય જય અંબે.
હાલો હાલો, ડાયરો પગ ઉપાડો. 8 વર્ષ અહીંયા જુનાગઢ હોસ્ટેલમાં ભણી, પણ ભણના દીકરા કોઈ ગિરનાર ચડવા ના લઈ ગયું અમને.
જો બાકી એમ હોય, હું તને લઈ આવ્યો ને ગિરનાર ચડવા.
હા હો, તમારા પગ ઉપડાતી સારું કહેવાય, ગિરનારના દર્શન તો થયા મને.
જો આ ગિરનારનો પ્રવેશ દ્વાર છે, અહીંથી પગથિયા ચાલુ થાય.
હા બાય, હે જો શરૂઆતમાં ભગવાનના નાના મોટા મંદિર છે. હે મારા વાલા, રક્ષા કરજે, જય ગિરનારી. હાલો, મેં તો ગરવા ગિરનારના પેલા પગથિયે માથું નમાવી લીધું છે. હવે હાલો ચડવાની શરૂઆત કરીએ. હા ચાલો. એ જલપા ભાભી ચાલો. હા, હું આ મંદિર જોતી હતી. સોનલબેન ને ઈ તો દેખાતા નથી, આગળ ચાલવા માંડ્યા લાગે. હા, એ લોકો આગળ ચાલે છે.
હા હાલો હાલો, વાતું કર માં.
ઓમ બીજાનું કે તમે હાલવા માંડો ને જલ્દી. જો અહીંયા રસ્તે દુકાનું છે હો, લેવું એ લઈ લેજો. હા હા, એ તો હજી આગળ આવશે ને. એ જલપા ભાભી, ક્યાં માર ભાઈ? એ સોનલબેન ઈ ધીમે ધીમે આવે છે. બસ અત્યારમાં પાદી રહ્યા, હજી તો મલક ચડવાનું છે ઉપર. 9999 પગથિયા છે આમ. હાલો હાલો, ખેહ રાખો તો એ તો માંડ પૂગી રહેવું. હા હા, હાલો આવીએ જ છીએ. હાલો ને આમ ઝપટ કરો ને.
તું મારી વાઈટ જો માં, હાલવા માંડ.
એ પુસડી બેન, જલ્દી કરો, સોનલબેન ની આગળ નીકળી ગયા. એ હા હા, આવું છું. હા, પોરો ખાઈ લ્યો ડાયરો. કેવું અસલ છે કુદરતી દ્રશ્ય આખું કા, લીલું સમ છે હાવ ગિરનારની ફરતે. હા, બહુ સરસ છે પ્રકૃતિ, જાણે સોળે કળાઈ ના ખીલી હોય એવું લાગે છે. સાવ સાચી વાત પૂછડી બેન તમારી. એ રાજેશભાઈ, સેલ્ફી તો લ્યો, જરીક સેલ્ફી તો લ્યો. હા, આગળ ઊભા છો તો એમ ના થાય કુસાત કરીને ફોટો લઈએ.
એ હા હાલો લવ.
અમારે આને બધુંય કેવું પડે.
મૂંગી રે ને હવે તું. હું ચશ્મા ચડાવી લઉં પછી હાલો સેલ્ફી લઉં.
ચીજ ઓલું કઈ કહેવાય ને કા. એ ઊભા રહ્યો, ઊભા રહ્યો, તમે સ્યારે ચશ્મા ચડાવ્યા? આમ તઈને જ રહી ગયું એમને ચશ્મા વિનાનું.
હા પહેરી લે ને બાપા તું, તઈએ તને શાંતિ થાહે.
હા હા, હવે પાડો, હવે બરાબર. આ જરીક જાયમો નહીં, તમાર માથું હજી હેઠું કરો રાજેશભાઈ, તમારું જ મોઢું આવે ભાસરા જેવું.
ઓહોહો, સોનલ ભાભીને પણ બધુંય જોઈએ હો. મને આખો વાકો વાર દીધો. ભાઈ, તને તો એક દી બર પડે, મારે તો રોજનું થયું કેજી હવે.
મૂંગી ના રહ્યો ને હવે. એ રસિકભાઈ, રેશમા ભાભી, આમ ઓરા આવો ને ઢુકડા ને હું નાખથી સેટા ઊભા.
હવે ઘણાય.
એ હા હા, ઘણાય ઘણાય. સેલો એક પાડ્યો, સેલો સેલો એક.
તમારામાં જરીક ઓછા હારા આવે છે રાજેશભાઈ. શું કહેવાય, ફૂલ વાલી કિલારિટી નથી આવતી.
એને ક્લિયરિટી કહેવાય. ન્યાલ થયા.
ખબર છે, ઈ તો જરીક આ પગથિયા સડ્યા ને એમાં મિસ્ટેક થઈ ગઈ, ઊંધા હાવરું થઈ ગયું.
હે સોનલ ભાભી, તો તમારામાં પડાય ને આઈફોન હોય તો.
મારી પાસે ક્યાં આઈફોન છે? એની પાસે છે આઈફોન તો. મને તો ઓલા 10-15 હજાર વાળું ભાઠું ઠોઠિયું પકડાવ્યા રાખે.
હા લેને, અંબાજીએ પૂછશું ને તો હું મારા મોબાઈલમાં સેલ્ફી લઈ, બરાબર? એટલે તારી ઓલી ક્લિયરિટી છે ને ઈ મારામાં હારી આવશે હો.
હાલો હાલો, ઉપર ચડો, ઉપર ચડો, વિહામો થઈ ગયો. એ પૂછડી, ઉપર જો ઓલા ઉડન ખટોલા. હા, અંબાજી સુધીનો ropeway છે. હા, પણ છે ને આમાં હાઈલે મજા આવે ની ગદની, એમાં ના આવે. ફટ ડેરાના પૂગી જાય ને પાછી ટિકિટ 700 રૂપિયા છે. આપણે પૈસાનું તો એવું કઈ ના હોય, પણ આપણે એમ થાય ને કે સડીને જાઈએ કા. સોનલબેન, પગ તો ઉપાડો. બોલ માડી અંબે, જય જય અંબે. હા, બોલ માડી અંબે, જય જય અંબે. હર હર મહાદેવ, જય ગિરનારી, જય ગિરનારી. હૈશે બધાય કપલ કપલ. પૂછડી, તુંય ગોઠવાઈ જા આવે એટલે તુંય અમાર જેમ ફરવામાં કેવી મજા છે ને બે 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 બધાય. હા હો પૂછડી બેન, હવે કેદી લાડવા ખવડાવવા? હા હા, ખવડાવશું ખવડાવશું, રાહ તો જોવો થોડીક, પછી નાસ્તો કરશું. આ પૂછડીના હાથમાં કેમેરો છે ને તો આપણે બધાય ફોટો પડવી લઈએ. હા, ઈ કરાય. પૂછડી, પેલા અમાર બે માણાનો લઈ લે. એ હા હા. એ સોનલ બેન, હવે અમાર વારો. હા, હું ક્યાં ના પાડું? પાડી ગયો પૂછડી બેન. હવે અમારો વારો હો. હાલો, પડી ગયા હો બધાયના. પૂછડી બેન, તમારે પાડવો તો પાડી દઉં તમને. હા એલી, પડાવી લે, પછી બાયોડેટા મૂકવા થાહે. ના ના, એ તો બાયોડેટા મૂકવાના તો છે મારી પાસે, નથી પાડવો. હાલો, નાસ્તો કરી લઈએ થોડોક. જો આમ પબ્લિક ઉતરવાય માંડ્યું દર્શન કરી કરીને, હજી આપણે સડીએ છીએ.
રેશમા ભાભીની કેમ સેટા સેટા બેઠા? માણા ગંધાતા લાગે તમને કા?
ના ના સંજયભાઈ, એવું કાંઈ નથી. થોડોક વરસાદ હોત તો મજા આવત કેમ ગિરનાર ચડવામાં. ના ના, રેનકોટે નથી લઈ આવ્યા, લપટીને પડીએ તો. ઓમ હાલે, થોડો થોડા સાટા આવીને વઈ જાય, પછી મુસળધાર વરસે તો ક્યાં જાવું, કઈ લાઈન લેવી? ઓમ હાસી મજા છે ને ચોમાસામાં ને શિયાળામાં આવે ગિરનાર ચડવાની કા ડાયરો? ઉનાળામાં ના ચડાય, ગરમી થાય. હા, સાચી વાત છે તમારી. ઓમે અત્યારે જો તડકો પણ નથી લાગતો ને આમ વાદળ છાયું છે એટલે મજા આવે. હા, અહીંયા પવન કેવો આવે છે જો ને, કયું ની માર લટ ઉડે છે.
તમારી લહરતી લટુને કાબુમાં રાખો, કેટલાયના દિલ તોડ્યા, હવે તો જટિયામાં તેલ નાખો.
જાવ ને હવે, અહીંયા હું બધાય વિચારે.
હું ક્યાં વાળના વખાણ નથી કરતો, એમ કહું તેલ નાખો ડાલા મથામાં.
હમણાં અંબાજીએ પૂગી જાહું કા, ન્યા તો અસલ છે ખાવાનું, એલાવ ન્યા ખાહું. સોનલબેન, થોડુંક ભેગું લીધું છે ઈ ખાઈ નાખીએ, કટક બટક. હાલો ને. એ હા, તો એમ કરીએ. આ તો હું ખાઈને પછી બહુ ગિરનાર પગથિયા ચડવાની મજા ના આવે. લ્યો ચાખો બધાય ઘઉંના લોટની ચકરી, મેં યુટ્યુબમાં જોઈને શીખી છે. હા, સરસ છે. આમાં છે ને રસમા ભાભી, તીખાન ભૂકી ને આદુ મરચાની પેસ્ટ હારી પૈટ ન ખાય એટલે છે ને સ્વાદ એકદમ અસલ આવે. નાખ્યું છે સોનલ ભાભી, પોસી અસલની છે કા? આ બધાય ચાખો, ચણાની ઘૂઘરી મેં બનાવી છે, કેવી છે? હાઈ ક્લાસ છે ચણાની ઘૂઘરી એમ છે બાકી. હાલો, સપટી સપટી ખાઈ લીધું, હવે અંબાજીના દર્શન સીધા. હા, બોલ માડી અંબે, જય જય અંબે, હર હર મહાદેવ, જય ગિરનારી.
જય જય અંબે.
હાલો હાલો ડાયરો, પગ ઉપાડો.
એ અંબાજીનું મંદિર આવી ગયું. હાલો હાલો, પગ ઉપાડો. જય અંબે માં. 51 શક્તિપીઠમાંથી એક આપણું અંબાજી માતાજીનું મંદિર. જય અંબે, બોલ માડી અંબે, જય જય અંબે. તો પૂછડી અહીંયા લગી રોપવે આવે, પછી આમ આગળ નથી રોપવે. દત્તાત્રેય જવું હોય ને તો હાલીને જવાનું. એ સોનલબેન, અહીંયા તો દુકાનો પણ છે. હાથી ખાણીપીણીના સ્ટોલ છે, બેહવાનો અસલ મેદાન છે, પછી કહેવાય તમે ફોટા પાડી શકો, બધુંય છે અહીંયા. હાલો પેલા દર્શન કરી લઈએ. હા, ઓલા બધા તો ચડી પણ ગયા. જય અંબે, બોલ અંબે માત કી જય. એ માં રક્ષા કરજે બધાયની, ને અમે તો ગાંડા ઘેલા છીએ, ભૂલચૂક માફ કરજે. બોલ માડી અંબે, જય જય અંબે.
જય અંબે.
તમને કહેવાય ખાણીપીણી લારી ને બેહવાની સીટું અસલ છે કા?
હા, એકલા જ છે.
હાલો જો માતાજીના દર્શન થઈ ગયા. આગળ કેટલા નાના મોટા મંદિરે આવ્યા હતા ઈ દર્શન થઈ ગયા. હવે કંઈક નાસ્તો કરી લઈએ, બરાબર? એ ક્યાં આયલા?
એક નાસ્તો લેતા આવીએ.
એ જલપાબેન, માર ભાઈ ક્યાં? એ ક્યાંક બાથરૂમ કરવા ગયા લાગે. આ આવ્યા. એ સોનલ, ચાલો નીચે બેસી નાસ્તો કરીએ, એકારે મજા આવે. હા પૂછડી, હજી હું કહેવાની જ હતી. હેલ્યુ, ફોટા જીજી પડ્યા છે ને એ મોકલજો વોટ્સએપમાં હો, ઘરે જઈને. પછી છે ને ઇન્સ્ટામાં સ્ટોરી ને વોટ્સએપમાં સ્ટેટસ ને મૂકશું. બસ ભલે ને ભૂરી જોયા રાખે. આવું તું ને? હા હા, મોકલશું.
હાલો હાલો, ફટાફટ નાસ્તો કરી લ્યો.
ઓહો, ઘણું લઈ આવ્યા. પાત્રા ને ભજીયા તાને ઊભા જ હોય, ગમે ન્યા ના હોય. ઘૂઘરા ને ઓલી બટેટાની ચિપ્સ ને. એ સોનલબેન, ખાટિયા ઢોકળા તો મારા છે, હું બનાવીને લઈ આવી છું. હા બાઈ, ઈ તો સાખીએ તને ખબર પડે. હું લઈ આવી છું થેપલા ને સૂકી ભાજી. પણ હું કહું છું ને, આટલું અહીંયા ખાઈએ છીએ ને તો ઈ હવે વર્તા હેઠે ઉતરીને ભૂખ લાગે ને તો ખાવા થાહે. હા, ઈ બરાબર છે તારી વાત.
હાલો હાલો, વાતું કરો માં, નાસ્તો ફટાફટ કરો.
તી હું આ બાયુન વાતું ના ખૂટે.
એમને અહીં દર્શન કરવાની કેવી મજા આવી કા? એ નાના મોટા કેટલા મંદિર આવ્યા, કેટલી દુકાનો આવી, પછી અહીંયા એ અંબાજીએ દર્શન કરી લીધા. હવે આપણે દત્તાત્રેય જાવું છે ને?
હા.
વાહ, પાત્રા સરસ છે. હા, ઘૂઘરા અસલ છે.
મને તો બધાય કરતા ભજીયા વધારે ભાવે.
મને હો.
મને તો છે ને પીઝા વધારે ભાવે. એવું નો ખવાય, મેંદા લોટનું પીઝા ને બીજા, બસ પડિયા માંદા ને માથે સીધા સોટી ગયેલું ખમણે માપે ખવાય. આ બાયણેનું બહુ કાંઈ હારું થોડું છે. એટલે તું થેપલા ને સૂકી ભાજી ને ગુડી આવી, પણ ના પાડી મને તમારા ભાઈ કટાણ કાઢમાં થેપલા આવું છે ને એટલે મારે થેપલા નો અડે નહીં. આ બટેટાની ચિપ્સ કેટલાની આવી?
50 રૂપિયાની.
અરે અરે, બે બટેટાની માન છે તોય 50 રૂપિયા લૂંટવા જ બેઠા. હાલો હાલો, નાસ્તો કરો ફટાફટ. અસલ હતા હો ખાટિયા ઢોકળા જલપાબેન, મારે તો મરી ગઈ કોકની નજર પડી ગઈ છે એનથી પાકતા જ નથી. હાલો હવે આપણે દત્તાત્રેયના દર્શન બાજુ નીકળીએ. હા હાલો હાલો.
વાહ, કેવું વાતાવરણ છે આમ રમણીય, જોતો ખરી. હા, બહુ મસ્ત છે. હું તો કેદી કેદીની વાટ જોતી કે કેદી ગિરનાર સડીશ ને જોઈ. હે, 8 વરસ અહીંયા જુનાગઢ હોસ્ટેલમાં ભણી, પણ ભણના દીકરા કોઈ ગિરનાર સડવા ના લઈ ગયું અમને.
જો બાકી એમ હોય, હું તને લઈ આવ્યો ને ગિરનાર ચડવા.
હા હો, તમારા પગ ઉપડાતી હારું કહેવાય, ગિરનારના દર્શન તો થયા મને. ઓ સોનલ ભાભી, તમે અહીંયા હોસ્ટેલમાં ભણ્યા? ક્યાં આવી તમારી હોસ્ટેલ? જો એ દેખાય, મોતી બાગે આવી છે, નામ ના કહું. ઓય હા, કનેરિયા હોસ્ટેલ પટેલની. હા હા, બરોબર. હે આભમાં ઝીણી જબુ કે વીજળી રે, કે ઝીણા ઝરમર વરહે મેહ ગુલાબી, કેમ કરી જાઉં ચાકરી રે. વાવ, સોનલને બહુ સરસ ગીત આવડે છે, હોસ્ટેલે ગાતી બહુ ગીત.
તો પછી કહું તો શું કે આ બીજી લતા મંગેશકર છે અમારી.
જાવ ને હવે. હાલો હાલો, હવે જલ્દી હાલવા માંડો, અમારે ઈ તો આગળ હાલવા માંડ્યા. હા, ઈ માણા ગંધીલીના છે, જોવો ને, જ્યાં હોય તે આઘા ને આઘા ફરતા હોય. હાલો રે હાલો રે, તમે ગિરનાર આવો, ગરવા ગિરનારની પરિક્રમા કરો. હાલો રે હાલો, તમે ગિરનાર આવો.
હાલો, ના ના ભાઈ, મેં રજા મૂકી છે ઓફિસે, પરિવાર ભેગો જુનાગઢ ફરવા આવ્યો છું ગિરનાર. હા હા હા, તી ઘરે જઈને વાત કરીએ એ બધી ઓફિસની.
કોનો ફોન છે?
એ ઓફિસ વાળાના. આમ જો સેલ્ફી લઉં છું મારા આઈફોનમાં.
ઓહો, કી બાજુ દી ઉઈ ગયો? એ સોનલ બેન, એકલા એકલા? હા તી લઈ લ્યો આઈફોન તમે. પિયુજી મારા તમને આવા નોતા ધાર્યા રે. હાલો, હાલવા માંડો, હાલવા માંડો. હાલો, ગુરુ દત્ત દ્વાર આવી ગયું છે. હા હો, 9999 પગથિયા, જો કે હજી કોઈ ગણી નથી થઈકું, આડા હવરા થાય છે, પણ પૂગી ગયા આપણે. હા હા. હે સખી આજની ઘડી તેરડિયા મણી. હાલો, ગુરુ દત્તાત્રેયના દર્શન કરી આવીએ. હા. શ્રી ગુરુદેવ દત્ત અવધૂત માર્ગ સિદ્ધ 84 તપસ્યા કરે.
બોલ શ્રી ગુરુ દત્તની જય, મહાદેવની જય, ગિરનારની જય.
શ્રી ગુરુ દત્તના ચરણોમાં આવીને દર્શન કરીને ધન્ય ધન્ય થઈ ગયા.
જય ગિરનારી.
કેવી મજા આવી, ગિરનાર ચડીને ઉતરી પણ ગયા. હે ગરવો આ ગિરનાર જૂનાગઢની શાન છે, હેઠે રે બેઠા ભવનાથ મહાદેવ, વચમાં રે બેઠા અંબાજી માતા, ટોચે બિરાજ શ્રી ગુરુ દત્તનાથ રે. હે કેવો ઊભો ઓડી ખમ્મા ગિરનાર રે. વાહ સોનલબેન વાહ.
ગિરનારના દર્શન કરી લીધા પછી હવે શાંતિ થઈ તને?
હા હો, ન્યા લખ્યું તું, જેણે ના ચડ્યો કોઈ દી ગિરનાર એનો એળે ગયો અવતાર. પણ એક વસ્તુ બાકી છે.
હું? શોપિંગ.
શોપિંગ.
એટલે જ બાયુને અમે ફરવા ના લઈ જાય. ફરવા લઈ જાય ને એક પૂછડું તો ભેગું જ હોય એનું શોપિંગનું.
લે, મેં હાંભળ્યું છે અહીંયા માંગનાથ બાજુ કેવું અસર કટલેરી બજારું ખરીદીનું છે. લે, આવ્યા છીએ તો જાવું તો પડે ને.
હા, હાલો ને મારી માયુ, લગન કરાય નહીં હો કોઈ દી. હા ભર એક ગીત ગાવ. હો જે દી ખાધો લગનનો કંસાર, સકડોળે સડી પડ્યો છે સંસાર.